તે અભિકા, આ કાકાને વાડીમાં લેબુ મસ્ત યાર,
તે તારું કરવો લેબુ ઈ તે.
લઈ જઈએ ઘેર, શરબત પીવા થાય.
અલ્યા સોનું મોનું શરબત વાળી હીરા કોઈ એટલે આમ અડવાય નહીં જતા હીરા.
એ તો એવું કોઈ ના હોય, આમ કહેવાની અમુક રીત હોય. એટલું પ્રેમથી તમે કોણ તો એરા તમને હોમું એમ કહી દે, લઈ જા લઈ જા તું તાર 4-5 તું પણ 15-10 લઈ જા એમ કે.
એવું કે
તાણી માગવાની રીત જોવે એવી.
લે હેડજે હેડજે તાણી.
હેડ તું માંગા છે તું.
તારી માગવાની રીત જોઈ લઈએ તારી.
ઓય શું હોય?
અલ્યા લેબુ તોડું બંધ થાકે હમણાં આવી જાય પેલા.
આવડી પૂછ્યા વગર તાન લેબુ લ્યો બોલવાના છે ને રહ્યા, આમ પૂછીને લે હોય, ખબર નહીં પડતી?
અલ્યા હમણાં તું પૂછવા જાય ને તો હમણાં લગી એક લેબુ નહીં લેવા દોય.
એવું કોઈ ના, હું પૂછું છું પેલા રે. હેડ હેડ તું. હવ કાકા શાંતિ?
ઓ ચમ છો?
ભાઈ શાંતિ. હું શું કહેતો હતો, બે ચાર લેબુ આવે મારા કાકાને પેટમાં દુખાય છે.
ચમ? હા, તે પેટમાં દુખતો દવાખાને લઈ દો.
દવાખાને કાકા ઘણી નહીં આવતી દવા.
લેબુ જ નહીં આલું હું.
બે ચાર આલો ખાલી શરબત કરીને પાવું ને એમ પેટમાં તરત મટી જાય.
બે નહીં ચારે નહીં, હું નેટ ઝાડ કાઢીને લેબુ હું ખાઈ રહી એટલે.
હાલો આવું શું કરો?
પણ આજ શું કે દોડો છો? હું તો લેબુ હાલવા નહીં વાય ભાઈ, એ તો મારે શરબત કરીને પીવા વાય ઉનાળાનો.
મન જેવી આજે હતી કાકો લેબુ હાલશે મારા કાકાને છે પેટમાં મટી જાય,
પણ હવે તારા કાકાને હું ઓળખતો નહીં, તું મારા જોડે આવીને રોતડો રોય થોડું તો હાલ વાત કરે છે.
પણ એ દવાથી નહીં મળતું, લેબુથી જ મટે.
ગલ્લા લે ઈનો લઈ આવજે, પાઈ દેજે, જા એમ કાકાને મટી જાય.
પૈસા નહીં,
એની દવા ગણ નહીં આવતી.
લેબુ આલો કે કાકા? કાકા લેબુ આલો કે?
એટલે ચોથી શિખર અત્યારમાં વહેલા વહેલા હેડ્યા આવે છે. હું એ લેબુડી દેખે તેમાં હમણાં ટુકડો નહીં રહેતો, હેડ્યા આવે છે.
ખાલી બે ત્રણ બસ, બે બે જ લેવું.
એક લેબુ લઈ જાય ને બે ફાયદો કરજે, એટલે એક હવાર પાવજે ને એક હોજે જા. એક જ લેબુ લેજે.
હારું સારું
શું કીધું ને? આ પેટમાં દુખવાનું છે એટલે નક હું કોઈને હાલતો નહીં પાછા. અને બીજા કોઈને કહેતો નહીં કે વાયન કુવટ લાયો.
સારું, એક જ ને. સારું.
ઓય જા.
એ તો પણ ખતરનાક કાકાને બકાયા હો લે.
હા,
જોરદાર કીધું યાર. અલ્યા એ કાકા તો એક જ લેબુ લેવાનું કીધું હો, વધારે ના સૂંટ.
કાકે એક જ કીધું હે ને, એને એક જ બતાવવાનું, બીજા ગુંજા મેળવો છે કે આપણે? અને આપણા કાકાને રજાની જરૂર હતી ને, રજા આલી દીધી એને. હવે એમ કોમમાં પડ્યા છે, આપણે લેબુ લેવો હોય.
તારી મરજી જા.
અને તું યાર ઊભો ના થઈ રહ્યો તો ભરજે ગુંજામ તું તાર દબાઈને. લે પકડ. આ જો મારો ઓળખ્યો. ઓ તારી, આ તો શેરડી ખાવા માંડ્યા છે. એ શું કરી રહ્યા તું?
દેખાતું નહીં, બંધ થાક લે, કાકડી લો.
આ કાકડી ની શેરડી છે, ખબર નહીં પડતી ડફોળ.
અલે વાહ, આજુ
તે શેરડી હું કામ મંડ્યો છે? આપણે લેબુ લેવાના હતા ને.
શેરડી તો શેરડી પણ હોય ને, એ કાકડી વાયેલી હે એટલે યાદ આવી મન.
શું હોય?
આ પેલો રેક વેલો છે, કાકડી લઈએ, શેરડી લઈ લઈએ. લે હારું
અડધી મારી હો મને.
અલ્યા તારી, આ મારા છે લેબુનું કહેતા હતા ને, આ તો કાકડીને વેલા ફેદે છે. ઓ તારી,
દસા એ હેડકે પેલું બસ શાકભાજી વેણવા.
લે આ સોની મને હવે હેડવાન કર્યો છે ને, પેલા કાકો હમણાં આવશે તો દાહો. હેડ.
તો શેલરી ભાગવા થેડી યાર મારા અંગાત.
લે હવે કશું નહીં કરું, તું હેડજી.
શું કરતા હતા લ્યા?
કોઈ નહીં, હવે હેડે લેબુ લીધું.
અને આ ચીડે એવું છે?
શું
ઓ શેરડી લીધી અને તે શું લીધું? કાકડી. તેમ આટલું જ લીધું તે? હજી તો આ ચીકુ હતો, આ કેળા હતા, પેલા ઓબાના આપોશી કેરી આવે એ બધું લઈ જાવું તું કે?
હું કહેતો હતો ને કાકો હારા છે.
હા,
એટલે પકડો કાકડી, હું લેવું.
અને આ શું છે?
એટલે આબુ
એ તો લેબુ એક થોડો સી, થોડો લેબુ.
હા, લેબુ લીધા હે, બરોબર.
મારા કાકા પેટમાં દુખાય ને.
બતાવીએ શેરડી. હારો લે ઓઠો તો
તમને નથી ખબર?
પાકો તો એને ભાજ્યો હતી એ.
પકડ, હું ચીકુને લેવું.
હા,
એ કેળા લાવજે આપણે.
આ ખબર નહીં પડતી મેં તને શું કીધું તું? હે લે, આ મેં કીધું તું શું તમને? ઓમાય ઓમાય લે,
હવે નહીં આવો.
તમને બેન મેં કીધું કે એક લેબુ લઈને તમે રવાના થઈ જાય, તમે આ બધું જેમ ફેંદ્યું એકો પેલા.
હા ખાલી ભૂલ થઈ ગઈ, એક લેબુ હાલો જતા રહો. લાવો લાવો
કશું નહીં, તારે કાકડી જ ખાવી છે ને? હેડ હું તને ખવડાવું, લે હેડ હેડ.
કાકા, જવા દો.
હે આડો હેડ ના કે હમણાં લે આડો પેલી મકા કાકડી ખવડાવું.
કાકા જવા દો કાકા.
ના ઉભો તને દવા દેવો છે.
અલા
એ એ ચો જોઈ લે એકલો.
એ હોજો તું ચો જાય? તને તો આજ બોધી ને નેતા દેતવા હળગાવું ઊંધો બોધીને.
એ કાકા જવા દો કે આવું શું કરો કાકા?
હેટ,
એ કાકા, એ કાકા જવા દો કાકા, આવું શું કરો કાકા?
તને જવા દેવો જબર આજ.
પણ હું હવે કદી હમણાં પગે નહીં મેલું ભાઈ. એ કાકા
ફૂમતા કાકા, ફૂમતા કાકા,
શું છે લ્યા?
તમારા છોકરાને ભૂપત કાકો મારી જબ્બર, લાલના મારી જબ્બર.
હે, મારા લાલને મારે છે ભોપટકા?
ઓય ઓય, ઊંધો લટકાયો હોય ને નીચે દેતો ને ભપકો કર્યો હોય ને સેલરીને દોઠે ને દોઠે ચેવો મારે હી.
શું? હા, આયા ભોપટકાની આટલી બધી તાકાત?
હા,
અલ્યા તું ક્યાં હતો તો પછી?
હું મને તો ખબર નહીં, હું તો રસ્તામાં હેડી જતો હતો ને તેરા મારતા ને તે હું જોઈ ગયો
અલ્યા પણ બોખા છોડાવવા તો જવા જ નહીં.
તો મને મારી રહ્યા.
રાખો રે.
લે, તારે કાકડી જ ખાવી હતી ને?
મારે નહીં ખાવી.
આટલો કટકો જ તને ખવડાવો છે, ખા. સાય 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 નક સાય થૂચી જમ, થૂચી જમ. કુસુસ કોઈ લુશે પેલા ડોબા ગોલ. હા,
કાકા કળવી આ તો.
એ તાણે એરી તારા માટે છે. ભરે
શું કર્યું છે?
કાકા
શું કર્યું?
એ ડોહા,
મારા છોકરાને હાથ કેમ આમ આમ?
એ મારી વાત સાંભળો. સાંભળ્યો? આ પેટમાં દુખતું તો મટી ગયું?
અલ્યા પેટમાં દુખે મારા દુશ્મનને, મને શું કરવા દુખે હમણાં?
આવું કીધી લે. તો તમારો છોકરો ચમ આવ્યો હતો લેબુ લેવા માર જોડે અત્યારમાં?
અલ્યા પહેલા ઓમ રહેજો યાર, તમે પથારી ફેરવ્યા વગર.
ઓ તારી, શું છે? હા, શું છે? બોલો.
એ કાકા,
હા મેલો, ઉંમર હમું જોઈને બોલતો ને એટલે આવી જાય કોળિયા લઈ લઈ.
આ એમ કાકા,
એને નહીં છોડવો. પેલા એને મારી કાકડી અને શેલરી એ ડોકા ભાજ્યા છે, એના પૈસા લાવ.
આ અમને ઉડાડી મેલ્યો પડ્યો અમને નાક, અમને પેલા લખમાને ઉડાડી મેલ્યું હતું એમ રાક્ષણીનું બાડા થઈને હમણાં ફરતા હેઠજો અમને.
ઓ તારી આ વળી મોડી ઉંમર હમું જોઉં છું. શું છે? હા, લાવ કોળિયો. એમ ના દેવરા દેવ.
બે બાપ
અરે હું ખાલી એક્ટિંગ કરું છું મારા ભાઈ, હું નથી મારી કહેતો તમને મારા લાલને છોડી મને.
લાલના સોળું, પણ મારી એક શરત કે હોય તમારે નાચવું પડશે અત્યારે.
હા,
હાલ નાચો ને તો છોડું.
અરે મને નાચતા નથી આવડતું યાર, ભાઈ શું કામ કરો છો યાર? આ
ના નહીં છોડું, નાચો પેલા. વરઘોડામાં ઘણું નાચતા હોય છો, હવની મોરે થઈ જઈને
અરે નથી આવડતું યાર ભાઈ, ભૂલી ગયો તો હું નાના નાનો હતો એટલે નાચતો હતો.
તો નાક તો આનું ઘસી નાખ્યો તો તમે નહીં નાચો તો.
કઈ
આ વાનું હાલ નાક ઘસી નાખ્યો હું.
કઈ કાંઈ આમ તો પાછું મને ઊંધા.
આ હમણાં મેં લ્યો, હમણાં ઉભા મોરામાં હમણાં
અરે છોડી મેલો કે
નાચો કીધું ને હોય.
ના કાકા, ઓનો અમે ના રમતા તમે.
અલ્યા શું કરું યાર, પણ બીજો કોઈ રસ્તો નથી લે.
પીણે વરઘોડામાં આખા ગોમ મોરે રમે છે એ વખત આબરૂ નહીં જાતી તારી?
આલા આ છોકરો
અને મારા હમે આબરૂ જાય છે, રમાડવા છે આજ.
છોકરો જ આબરૂ ખોવે, હું પાછો છે શું કરું મારું?
હિંચ લ્યો, હિંચ હિંચ લ્યો.
હે આ નથી આવડતો મને, શું કામ કરો છો યાર?
નોરતમ જબર રમો છો, લ્યો હિંચ આડો.
J J J.
આ મારી મહીસાગરની હારે ઢોલ વાગે.
હા, મારું પોંથો પાટણ. હા.